જંબુસરનાં નહાર અને સારોદ વચ્ચે મહાકાય વૃક્ષ ધરાશાયી, અનેક વાહન ચાલકો રસ્તા વચ્ચે અટવાયા. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નહાર અને સારોદ ગામ વચ્ચે આજરોજ વહેલી સવારે ફૂંકાયેલા ભારે પવનના કારણે એક મહાકાય વૃક્ષ ધરાશાયી થવા પામ્યું હતું. વૃક્ષ ધરાશાયી થતાં કાવીથી જંબુસર વચ્ચેનો વાહન વ્યવહાર ઠપ થઈ જવા પામ્યો હતો. અનેક વાહન ચાલકો અને મુસાફરો રસ્તા વચ્ચે જ અટવાઈ ગયા હતા. રસ્તા વચ્ચે ધરાશાયી થયેલા વૃક્ષના કારણે સરકારી બસ સહિત અનેક નાના મોટા વાહનોની કતાર રોડ પર જોવા મળી હતી. ભારે જહેમત બાદ આ વૃક્ષને રસ્તા પરથી દૂર કરવામાં આવ્યું હતું અને કાવી જંબુસરનો સ્થગિત થયેલ વાહન વ્યવહાર ફરી સ્થાપિત થયો હતો. જો કે નાના વાહન ચાલકો બાજુમાં આવેલા કેનાલના રોડ પરથી પસાર થવા મજબૂર બન્યા હતા. Reporter Bharat Parmar, BN news Gujarati, Nahar.